દર વર્ષે છે વર્ષે પણ દિવાળીની લઈ રાજ્ય એસટીબી વિભાગ દ્વારા વધારાની બસો દોડવાનો વિર્ણય થયો છે જેને સુરતમાં વાહન વ્યવહાર મંત્રીએ પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું દિવાળીને લઈ રાજ્યના એસટી વિભાગ દ્વારા આ વર્ષે પણ બહાર ગામથી રોજગાર માટે સુરત આવનાર અને ખાસ કરીને સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાંથી આવનારાઓ વતન જઈ શકે તે માટે વધારાની એક્સ્ટ્રા બસો દોડવાનું આયોજન કરાયું છે

આ બાવીસો એક્સ્ટ્રા બસોનું શેડ્યુલ કરી લેવામાં આવ્યું છે એના સિવાય બી ડિમાન્ડ પ્રમાણે વધુ બસો ફાલાવવા માટેની સંપૂર્ણ તૈયારીઓ છે સૌ નાગરિકોને વિનંતી છે વધુમાં વધુ ગ્રુપ બુકિંગ કરાવીને સોસાયટી સુધી જ આ પ્રકારની બસો અમે મોકલવા માટેની વ્યવસ્થાઓ ઊભી કરી છે પરંતુ ઝડપથી બુકિંગ કરાવીને આ વ્યવસ્થાઓમાં સહયોગ આપવા માટે વિનંતી છે તમે ઝડપથી બુકિંગ કરાવો તો બાવીસો બદલે ચુમ્બાલીસો બસ આપવા તૈયાર છે પરંતુ બુકિંગ તો કરાવવું પડશે ને એના માટે એટલે ઝડપથી બુકિંગ કરાવો અને કોઈ બી પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી સરકાર તમારી જોડે છે અને કોઈએ બી જેટલી વ્યવસ્થાઓ જોઈતી હશે બધી જ વ્યવસ્થાઓ અમે આપવા માટે તૈયાર છે બસ માં મર્યાદિત જગ્યા હોય અને મર્યાદિત જગ્યામાં બધા જ લોકો પોતપોતાનો સામાન લઈ જઈ શકે તે માટે તમામ જગ્યા પર આ પ્રકારનું લગેજનું નક્કી કરવામાં આવતું હોય છે અને એ વ્યવસ્થાઓમાં તો બધાએ સહયોગ કરવો પડે કારણ કે એક બસમાં ખાલી એક જ પરિવાર નથી જતું હતું કોઈક આખું ઘર વકરી લઈ જાય તો બીજા બધા પેસેન્જર નો સામાન ક્યાં મૂકવું એની જે વ્યવસ્થા છે એને નિયમ બધાને વ્યવસ્થાઓ પ્રમાણે નિયમ બનાવવામાં આવેલો છે લોકોની માટે સેવા માટે જ છે બસ પરંતુ બધા જ લોકોને સેવા ઉપલબ્ધ સારી રીતે થઈ શકે તે પ્રકારે નિયમ બનાવવામાં આવ્યો છે આખા રાજ્યમાં દિવાળીના તહેવાર નિમિત્તે 2200 એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે સુરતમાં વસવાટ કરતા સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતના રત્ન કલાકારો તેમજ દાહોદ પંચમહાલના શ્રમજીવીઓ માટે 950 જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે સુરત એક્સ્ટ્રા બસો સાંજે ચાર થી રાત્રે દસ વાગ્યા સુધી દોડવામાં આવશે જે માટે મુસાફરો એડવાન્સમાં પોતાની ટિકિટ તેમજ ગ્રુપ બુકિંગ પણ કરાવી શકશે આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારા અને એસટી આપ દ્વારા અનુસાર તેઓને તેમની સોસાયટીથી તેમના વતન સુધી પહોંચાડવામાં આવશે બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત